પાદરા તાલુકાના એકલબારા ગામ નજીક કરોડો રૂપિયાના દારૂનો નાશ. પાદરા, વડુ અને વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનોમાંથી ઝડપાયેલ દારૂનો નાશ અધિકારીઓની હાજરીમાં સ્થળ પર વડોદરા રૂરલના એસડીએમ ઐશ્વર્યા દુબે, નશાબંધી વિભાગ તથા ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર. પાદરા પોલીસ સ્ટેશનના ઓગણપચાસ ગુના, ચોવીસ હજાર સાતસો પચાસ બોટલ, કિંમત એકાણું લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયા. વડુ પોલીસ સ્ટેશનના સત્યાવીસ ગુના, નવ હજાર બસો ત્રણ બોટલ, કિંમત ચોવીસ લાખ ચોર્યાસી હજાર રૂપિયા. તાલુકા પોલીસ સ્ટેશનના અઢાર ગુના, ત્રણ હજાર ત્રણસો ચોરાણું બોટલ, કિંમત સાત લાખ પોસઠ હજાર રૂપિયા. કુલ ચોરાણું ગુના, સાડત્રીસ હજાર ત્રણસો સુડતાલીસ બોટલ, એક કરોડ ચોવીસ લાખથી વધુનો દારૂ નષ્ટ. દારૂબંધી કાયદાને અમલમાં મૂકવા તંત્રની કડક કાર્યવાહી.
दो हज़ार पच्चीस की रोज़ सुबह ग्यारह बजे तीन पुलिस स्टेशन पादरा, वड़ू અને तालुका पुलिस स्टेशन, जिसमें पादरा के उनचास गुनाहों में करीब चौबीस हज़ार सात सौ पचास बॉटल्स, जिसकी वैल्यू इक्यानवे लाख seventy eight thousand nine hundred eighty six है। वड़ू पुलिस स्टेशन के सत्ताईस गुनाहों में पकड़ी गई नौ हज़ार दो सौ तीन बॉटल्स, जिसकी वैल्यू चौबीस लाख eighty four thousand forty eight है। तालुका पुलिस स्टेशन के अठारह गुनाहों में पकड़ी गई three thousand three hundred ninety four bottles, जिसकी वैल्यू सात lakh sixty five thousand one hundred forty three है। Total cases ninety four, bottles thirty seven thousand three hundred forty seven, value एक करोड़ चौबीस लाख अट्ठाईस हज़ार वन फिफ्टी नाइन की दारू का नाश आज हम करने जा रहे हैं, जिसमें S D M Vadodara rural, P I taluk taluka police station, Vadu police station અને પાદરા પોલીસ સ્ટેશન અને नसबंदी अधिकारी के नेतृत्व में हम यहाँ पे ये दारू का नाश करने जा रहे हैं आज।
આજ રોજ એસડીએમ શ્રી વડોદરા ગ્રામ્ય, ડીવાયએસપી શ્રી વડોદરા ગ્રામ્ય તથા નશાબંધીના જે અધિકારી છે એ એ ત્રણેયની અધ્યક્ષતામાં જે કમિટીની રચના કરવામાં આવી છે, એના અંતર્ગત પાદરા, વડુ તથા વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનના ત્રણેય પોલીસ સ્ટેશનના ભેગા મળીને ટોટલ ચોરાણું કેસોના સડત્રીસ હજાર ત્રણસો સુડતાલીસ બોટલ જે છે દારૂની, એની વેલ્યુ થાય છે એક કરોડ ચોવીસ લાખ અઠ્યાવીસ હજાર એકસો ને ઓગણસાઠ રૂપિયા, એનો નાશ કરવામાં આવે છે. જ્યાં ત્રણેય પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા બીજા કર્મચારીઓની સાથે રાખીને એસડીએમ શ્રી મેડમની પણ અધ્યક્ષતામાં આપણે આ દારૂ નાશનો કાર્યક્રમ ચાલુ કરેલ છે.